જય શ્રી રામ બધા મિત્રો. મિત્રો, આપણે જો જામફળી સોંપવાનું મુહૂર્ત કરી દીધું છે. તો સાંડલા બંડલા કરી નાખ્યા. જો જામફળી સોંપવાનું ચાલુ કરી દેવાનું છે. આપણે જો કીધું હતું કે આપણે આનો નોખો એક બ્લોગ બનાવી નાખશું. આ આવડો આ બ્લોગ આખો તે આ જામફળી સોંપીને એ બધાનો માહિતી બધું હશે. તો સોપાન ચાલુ કરી દીધું. એવી રીતે થોડા થોડા ખાડા કરીને સોપાન છે. જો આપણે આ જામફળી છે, એટલે આપણે આ પાંચસો છોડવા છે. આ જો બધી કલમવાળી જામફળી છે. આ બધી કલમ કરેલી જામફળી આવશે. આનો એક વર્ષમાં જામફળ આવવાનું ચાલુ થઈ જાય છે. જો આ બધી કોથળિયામાં કાળો જબલો આવે, એમાં તે આ બધી પેક કરેલી આવે. આ સ્પેશલ એના આ જો કોથળિયા આવે છે, એમાં તોડી નાખીને એવડે એ કલમ કરીને વેચતા હોય છે. તો આપણે જો જામફળી સોપાન ચાલુ કરી દીધું છે. જો એવી રીતે કંઈક સોંપી છે. હાથ હાથ ફૂટે આપણે છોડવો સોંપી છે એક. એવી રીતે જો આખો સાહ સોંપી દીધો છે. જો એટલો એટલો શેઠો છે. પાછળ પાછળ જો આપણે ખાડા કરવાનું ચાલુ કરી દીધું છે. બીજા મીડિયા સોંપવા જો ખાડા કરે છે એવી રીતે આગળ આગળ જો બધા સોંપતા જાય છે. જો આ કપડામાં આપણે સોંપવાની છે, જેટલા થાય એટલામાં અત્યારે સોંપી દેવી. જો અમે ઓલો બધા રહ્યા ને ત્યાં સુધી સા થાય છે, ત્યાં બધા જો સોંપે છે. ને આગળ આગળ જો ખાડા કરવાનું ચાલુ જ છે. જો આપણે પાછળ પાછળ પાણી ચાલુ કરી દીધું છે, એટલે જામફળી લંઘાય નહીં અને જામફળી સોંટી જાય. પાછળ વખડવું આપણે છે તે, એટલે પાછળ પાછળ પાણી ચાલુ કરી દીધું છે. જો આવડો આ પાવડર છે, ગોવર્ધન ગ્રેન્યુલ્સ છે પાવડરનું નામ. એટલે આમાં જો બે જાતનું મિક્સ કરેલું છે ને આપણે આ ચમચી ચમચી એક છોડવે નાખતું જવાનું. જો દસ કિલો દસ કિલો ડોલ. જો આ જામફળી જો ત્યાંથી દોડું આવી ગયેલો છે, કારણ કે આ કલમ કરેલી છે એટલે. આ જો જામફળી થોડીક ઓલી બહુ સારી નથી. તો આપણે જો આટલું આજ પાઈ દીધું છે અને સોંપી દીધું છે. જો એ બધા રહ્યા ત્યાં સુધી સોંપી દીધું છે. તો આપણે પાંચસો છોડવા પૂરા થઈ ગયા છે. આપણે બીજા લેવા જવાનું છે. તો આટલું બીજા લઈને આવે ને ત્યાં પાઈ દેવી, ત્યાં લાઇટ હોત વહી જશે.
તો જો આપણે નાના પાળિયાદ આપણે જામફળીના છોડવા લેવા ગયા છીએ. આપણે અહીંયા લાવીને મૂક્યા હતા, એટલે પાંચસો અહીંયા પાછા ભરીને જવાનું છે. આ આપણા એકના નહીં, આ ઘણા બધાના આપણા રોપા છે અને આ બહુ ઝાઝા રોપા છે. જો આપણે પાછા પાંચસો ભરીને ગયા છીએ, થોડાક આમેથી લેતા ગયા છે એટલે ઓછા લાગે છે. તો જો આપણે પાછું સોંપવાનું ચાલુ કરી દીધું છે. જો એવી રીતનું કંઈક અંદર ધૂળથી પેક હોય ના જોઈને મૂળિયા પણ બહાર દેખાય છે. આ જબલું છે, આપણે આગળ આગળ કાપતા જઈએ છીએ જબલું ને પાછળ પાછળ સોંપતા આવે છે. તો જો આપણે એટલી આ જો બધી સોંપી દીધી છે, ટીપડા સુધી જામફળી થઈ ને આપણે જો પાવાનું હોય એટલે પૂગી ગયું છે, એટલે બધી આપણે આજ પાઈ દેવી. તો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. લાઇક, શેર અને subscribe કરી નાખજો.